રામ રામ ખેડૂત મિત્રો, આજ તારીખ ત્રીસ બે હજાર પચીસ. જો હવાર હવારમાં અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો ને માંડવીની અંદર આ વિસ્તારમાં જોઈએ તો બિયારણમાં ઘણી પ્રકારની ફૂગનાશક દવાના પોટ આપેલ, મુંડાની દવાના પોટ આપેલ, પણ મુંડાનો આજે સમય નેત આવ્યો અહીં. આજે માંડવીયું પંદર સત્તર દિવસની મોટે ભાગી મોટે ભાગી પંદર સત્તર દિવસનું થયું હોય. તો આ સમય દરમિયાન ઘણા ફૂગનાશકના જુદા જુદા ઉપયોગ કીધા, એ છતાંય અમુક અમુક ખેતરોમાં જોઈએ તો ફૂગનું પ્રમાણ દેખાય. તો એને માટે અટાણે જૈવિક ઉપાય માટે ભેજનો સમય છે એટલે આપણે ત્રિનેત્ર અને મૃદા જીવનનો ઉપયોગ કરી શકીએ અને મહદઅંશે આપણે હુકારાને રોકી શકીએ. જય ગૌ માતા, જય ગોપાલ.